આ નાનકડો એવો ઉપાય અજમાવી તમે ઇઝીલી કોઈ પણ પ્રકારના એક્સરસાઇઝ વગર, ડાયટ વગર, ભૂખ્યા રહ્યા વગર, માત્ર નાની નાની વાતોનું ધ્યાન રાખો, થોડું ખાનપાનમાં બદલાવ લાવો અને વજન ઘટાડી શકો છો. ખરેખર રામબાણ ઉપાય છે વજન ઘટાડવા માટેનો. આ કાળી જીરી અને મેથી દાણાનું આ પાણી છે તે વજન તો ઘટાડે છે, સાથે સાથે તમારા શરીરની અંદરની ચરબીને ધીરે ધીરે ઓગાળે છે. સાયલેન્ટ રીતે ચરબી ઓગળે છે, તમને ખબર પણ નથી પડતી. તમારું વધતું વજન એકદમ ઝડપથી ઓછું થઈ જાય છે. તો ચલો જોઈએ સરસ મજાની weightloss recipe. ખરેખર મિત્રો, મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી હું આગળ વધી રહી છું. આશા રાખું છું આપ સૌને માહિતી પસંદ આવે તો તમે સૌથી વધારે સહકાર આપશો અને તમે લાઇક કરશો, તમારા સોશિયલ મીડિયામાં શેરિંગ કરશો અને સાથે આપનું ફીડબેક કોમેન્ટ્સમાં જરૂર જણાવશો. ચલો જોઈએ રેસીપી. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ, ફૂડ શિવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, તમારે weightloss કરવું છે, તમારે ફેટ લોસ કરવું છે તો કાળી જીરી અને મેથીનું આ પાણી રોજ સવારે નરણા કોઠે પીઓ. ખરેખર તમારા શરીરનું weightloss એકદમ ઝડપથી ઘટી જાય છે, તમારા શરીરનું ફેટ લોસ ઘટી જાય છે, તમારા શરીરની એક્સ્ટ્રા ચરબી બંધ થાય છે અને સાથે સાથે તમારા શરીરની ચરબી તો બંધ થાય છે, એ ઉપરાંત ઘણા બધા ફેરફારો થાય છે. વજન ઘટાડવું છે, વજન ઘટાડવા માટે ઘણા બધા પ્રયત્નો કર્યા છે, પરંતુ તમારું weightloss બિલકુલ થતું નથી, તમારું વજન ઘટવાનું નામ જ નથી લેતું, તો આ ઉપાય તમારા માટે છે. કારણ કે વજન ઘટાડવા માટેના ઘણા બધા તમે ઉપાયો કર્યા જ હશે, પરંતુ એ દરેક પ્રયત્નમાં જો તમે નિષ્ફળ રહ્યા હોય તો આ ઉપાય તમારા માટે છે. આ ઉપાયની મદદથી તમારું weightloss થાય છે, તમારું ફેટ લોસ થાય છે, તમારા શરીરની એક્સ્ટ્રા જે ચરબી છે તે બંધ થાય છે અને સાથે ઘણા બધા ફાયદાઓ થાય છે. વજન ઘટાડવા માટેના ઘણા બધા તમે પ્રયત્નો કર્યા છે, પરંતુ જો તમારું weightloss થવાનું નામ લેતું નથી તો આ ઉપાય ચોક્કસ ફોલો કરજો. આ ઉપાયની મદદથી પાચન તંત્ર તમારું મજબૂત થાય છે, તમારા શરીરની એક્સ્ટ્રા ચરબી બંધ થાય છે, સાથે સાથે ઘણા બધા ફેરફારો થાય છે. જ્યારે પણ તમારે weightloss કરવું હોય અને ત્યારે ઘણા બધા પ્રયત્નો કરવા છતાં પણ જો તમને તેનું પરિણામ નથી મળતું ત્યારે તમે ચોક્કસ આ અજમાવી શકો છો. તો એના માટે અહીંયા આપણે કઈ કઈ સામગ્રી જોઈએ છે એ આપણે જોઈશું. સૌથી પહેલાં અહીંયા મેં લીધી છે કાળી જીરી. આ કાળી જીરી તમને એંસી રૂપિયાની અથવા સો રૂપિયાની સો ગ્રામ મળી જશે. આ કાળી જીરી ખૂબ જ ઉપયોગી છે. નિયમિત રીતે જે લોકો કાળી જીરીનું સેવન કરે છે તેમના શરીરમાં એંસી જેટલા રોગો દૂર થાય છે, પાચન તંત્ર મજબૂત થાય છે, સાથે સાથે પાચન તંત્ર રિગાર્ડિંગ એંસી જેટલા રોગ દૂર થાય છે. આપણા અંદરના શરીરના અવયવોમાં જે પણ મિનરલ્સ વિટામિન્સ ખૂટે છે એ દરેકે દરેક મિનરલ્સ વિટામિન્સ છે એ આ ઉણપ પૂરી પાડે છે. એવું કહેવાય છે આયુર્વેદિક શાસ્ત્રમાં કે કાળી જીરીને બીજી માં કહેવાય છે.
કાળીજીરી પહેલાંના જમાનામાં લોકો રોજ થોડી થોડી કડવાશ ખાતા હતા. પહેલાંના જમાનામાં થાઇરોઇડ, ડાયાબિટીસ, કેન્સર જેવા રોગ હતા જ નહીં, કારણ કે એ લોકો આપણા શરીરને શરીરને પ્રોટેક્ટ કરતા હતા. નિયમિત રીતે રોજ કડવાશ ખાતા હતા. કાળીજીરી, કાંક્ષા, ઇન્દ્રજવ, આ જે બધી વસ્તુઓ હોય છે એનું નિયમિત સેવન કરતા હતા થોડી થોડી માત્રાઓમાં, એટલે એમના શરીરની અંદર ક્યારેય અપચો થતો નહોતો, પાચન તંત્રની ગડબડ નહોતી થતી. બીજું કે આપણું જે શરીર છે એનું પાચન તંત્ર નબળું ન પાડે એવા ખોરાકથી દૂર રહેવાનું. જેમ કે તમે ગમે ત્યારે pizza, burger, sandwich, junk food ખાઈ લો છો તો તમારા જે શરીરની અંદર એ બધો ખોરાક પાચન તંત્રને નબળું પાડે છે. તો જ્યારે પણ નાની નાની તમને ભૂખ હોય તો એવા સમયે એવી નાની નાની ભૂખમાં તમારે શું કરવાનું છે? તો કે એ જે નાની નાની ભૂખ હોય એમાં તમારે એકદમ હળવો નાસ્તો, અડધી વાટકી મમરા, બાફેલા ચણા અથવા તો શીંગડાળિયા ખાઓ. ક્યારેય એવી નાની નાની ભૂખની અંદર તમે પીઝા, બર્ગર એવું ન ખાઓ. પહેલાંના જમાનામાં લોકો જ્યારે પણ થોડી ભૂખ લાગતા તો સૂકું નાળિયેર ઘરમાં રાખતા, એ ખાઈ લેતા, અથવા તો એક મુઠ્ઠી કાળા તલ અથવા એક મુઠ્ઠી સફેદ તલ અને ગોળ ખાઈ લેતા હતા, જેના કારણે આપણા શરીરને બધા મિનરલ્સ, વિટામિન્સ મળી રહેતા હતા. જ્યારે અત્યારના જમાનામાં આપણે એવું શુદ્ધ સાત્વિક આહાર, કોરો નાસ્તો ભૂલી ગયા છે. શીંગ, ડાળિયા, તલ, સૂકું કોપરું, આ બધી વસ્તુઓમાં પુષ્કળ પ્રમાણમાં કેલ્શિયમ રહેલું હોય છે, જે આપણા શરીરની અંદરના અવયવોને મોઇશ્ચર કરે છે, સાથે આપણા હાડકાને મજબૂત કરે છે અને આપણા પાચન તંત્રને મજબૂત કરવાનું કામ કરે છે. પરંતુ અત્યારના સમય મુજબ આપણે બધું જ ભૂલી ગયા છીએ, એટલા માટે રોજ થોડા થોડા આપણને પાચન તંત્ર રિગાર્ડિંગ પ્રોબ્લેમ્સ થતા હોય છે. તો હવે અહીંયા તમારે ખાતા પીતા વેટ લોસ કરવું છે, થોડી ચરી પાડવાની જરૂર છે, સાથે સાથે તમારે થોડું યોગા, એક્સરસાઇઝ કે ફિઝિકલ એક્ટિવિટીઝની જરૂર છે. તો એવા સમયે તમે થોડું ધ્યાન આપો. એંસી ટકા સુધી તમારું વેટ લોસ આ ઉકાળાની મદદથી થઈ જાય છે, પરંતુ બાકીના વીસ ટકામાં દસ ટકા એક્સરસાઇઝ અને દસ ટકા યોગ્ય આહાર, શુદ્ધ અને સાત્વિક આહાર, ઘરનું ભોજન, ભૂખ કરતાં ઓછું જમવું. તો સૌથી પહેલાં અહીંયા આપણે એક ચમચી કાળીજીરી લેવાની છે. ઓકે, તો તમે જોઈ શકો છો અહીંયા અમારી કાળીજીરી છે અને સાથે સાથે મેથી દાણા છે. આ બંને વસ્તુઓ ફૂલ કડવી છે, માથાના વાળ ઊંચા થઈ જાય એટલી કડવી છે. પરંતુ આ બંને વસ્તુ છે તે આપણે કેવી રીતે ઉપયોગમાં લેવાની છે? તો રાત્રે સૂતા પહેલાં મેં એક ચમચી કાળીજીરી અને એક ચમચી મેથીના દાણાને પાણીમાં પલાળી દીધા છે. તમે જોઈ શકો છો મેથીના દાણા અને પાણીનો કલર પણ તમે જો બદલાઈ ગયો છે. તો રાત્રે સૂતા પહેલાં આ કામ ચોક્કસ કરવાનું છે. એક વાટકી લેવાની છે, એની અંદર એક ચમચી મેથી દાણા અને એક ચમચી કાળીજીરી રોજ રાત્રે સૂતા પહેલાં પાણીમાં પલાળવાનું છે. હવે તમે સવારે નરણા કોઠે તમારે આ પાણીની જે એક વાટકી પાણી હતું એની અંદર બીજો એક ગ્લાસ પાણી ઉમેરવાનું છે. તો અહીંયા તૈયાર થઈ ગયું તમારું કાળીજીરી અને મેથી દાણાનું સરસ મજાનું પાણી. પરંતુ હવે આ પાણીને આપણે ઉકાળવાનું છે.
તો અહીંયા તમે તમે જોઈ શકો છો, આપણું જે મેથી અને કાળી જીરીનું પાણી છે એ પાણીને તમારે ઉકાળવાનું છે. આશરે દસ મિનિટ સુધી ઉકાળવાનું છે. કાળી જીરી અને મેથી દાણાના બધા જ પોષક તત્વો આપણા પાણીમાં સેટ થવા જોઈએ સારી રીતે, ત્યાં સુધી આપણે ઉકાળીશું. તો ચલો હવે આપણે દસ મિનિટ પછી મળીશું. દસ મિનિટ સુધી સરસ મજાનું ઉકળવા દઈએ. દસ મિનિટ સુધી ઉકળશે એટલે મેથી દાણાના પોષક તત્વો અને કાળી જીરીના પોષક તત્વો સારી રીતે પાણીમાં સેટ થાય છે. તમારા શરીરની ચરબી એક્સ્ટ્રા બના કરે છે, સાથે સાથે તમને ઘણા બધા ફાયદાઓ આપે છે. મિત્રો, ખરેખર અત્યારે તમારે વેઇટ લોસ કરવું છે, તમારે ફેટ લોસ કરવું છે તો આ ઉપાય બહુ સરસ મજાનો છે, સૌથી બેસ્ટમાં બેસ્ટ છે. પાચન તંત્ર તમારું ઘોડા જેવું કરે છે અને ત્રીજા જ દિવસથી તમારા પેટની ગમે તેવી ચરબી નથી તો પણ તમારા શરીરની ચરબીને ઓગાળવાનું કામ કરે છે. સૌથી વધારે તમારા શરીરની અંદર બ્લડ સુગર, જે લોકોને ડાયાબિટીસ છે તો એમના માટે આ કાળી જીરી અને મેથી દાણા રામબાણ ઉપાય છે. આ પાણી થોડું કડવું છે પરંતુ લાખ રૂપિયાની દવા સમાન છે. આ weightloss ડ્રિંક્સ પીશો એ તમારે ક્યારેય હોસ્પિટલ નહીં જવું પડે, કારણ કે તમારા શરીરની અંદર પાચન તંત્ર ઠીક રહે છે. તમારા શરીરની અંદર પાચન તંત્ર ઠીક થવાથી તમે જે પણ ખોરાક ખાઓ છો એ ખોરાકનું એક્સ્ટ્રા ચરબી થતી નથી. એક્સ્ટ્રા ચરબી થતી નથી એટલે નવી ચરબી બનતી અટકી જાય છે અને સાથે સાથે જૂની ચરબીનો પણ એકદમ સરસ રીતે નિકાલ કરે છે. તો મિત્રો, કાળી જીરી એટલી બધી ઉપયોગી છે કે તમારા શરીરમાં નિયમિત સેવન કરવાથી એંસી જેટલા રોગો દૂર થાય છે, આંખોની રોશનીમાં વધારો થાય છે, ખરતા વાળના પ્રોબ્લેમ્સ દૂર થાય છે, વધતી ઉંમર અટકી જાય છે અને સાથે ઘણા બધા ફેરફારો થાય છે. તો ખરેખર મિત્રો, સરસ મજાનો આ ઉપાય છે તે તમારા માટે છે, અત્યાર સુધીનો સૌથી બેસ્ટ છે. ફોલો કરો અને વજન ઘટાડો. આ weightloss ડ્રિંક્સ બનશે પછી હું તમને જણાવીશ કે દિવસમાં તમારે કેટલી વખત લેવાનું છે. તો અહીંયા આપણું weightloss ડ્રિંક્સ ઉકળી ગયો છે. આ weightloss ડ્રિંક્સને નિયમિત રીતે સવારે ભૂખ્યા પેટે એક ગ્લાસ હુંફાળું ગરમ ગરમ પીવાનું છે. ખરેખર તમે નિયમિત રીતે જો આ weightloss ડ્રિંક્સ હુંફાળું ગરમ ગરમ પીશો એટલે તમારું બીજા જ દિવસથી અસર થવા માંડશે. તમારા શરીરની પાચન તંત્ર ઠીક થવા લાગશે. ધીરે ધીરે તમારું વજન પણ વધતું અટકી જશે અને ધીરે ધીરે તમારું વજન ઘટતું જશે. તો આ જે weightloss ડ્રિંક્સ છે તે કન્ટિન્યુ ત્રણ મહિના પીવાનું છે, એક પણ દિવસ વચ્ચે મિસ નથી કરવાનું. ત્રણ જ મહિનામાં ખરેખર તમારું ઘણું બધું વજન તમે ઓછું કરી શકો છો. તો ખરેખર મિત્રો, સરસ મજાની માહિતી પસંદ આવી હોય તો થોડું ધ્યાન રાખો, થોડું વજન ઘટાડવાના પ્રયત્નો કરો, માનસિક રીતે થોડા સ્ટ્રોંગ રહો અને સરસ મજાનું વેઇટ લોસ કરો. તો ચલો આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.